બાજ્યા જો જો કાનભાઈ બી બાજ્યા જો. એટલે હું લેવા બાધો છો? એ હેલો યુટ્યુબ ફેમિલી, કાનભાઈ બી બાજ્યા તો એને બેને છે ને માણ માણ છૂટા પડ્યા ને જો.
Hi guys, welcome to my channel. જો સવારમાં આપણે તો નાસ્તા પાણી કરી નાખ્યા છે ને દાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે. ઘડિયાળમાં વાગી ગયા છે આઠ, એટલે આપણો ટાઈમ થઈ ગયો છે જવાનો. અને જો મંતુભાઈ તો વાંદરો ઉપર ટીંગાતો હતો, ત્યાંથી આંબી લીધો ને રમવા માંડ્યા. શું છે મંતુ વાંદરો? શું છે એ કેતો? એને શું કહેવાય? હા, એને શું કહેવાય? શું કહેવાય એને?
મહેન્દ્ર કે
હવે એને પપ્પા જો જાગી ગયા, જાગી ગયા છે ને હવે બ્રશ પકડીને જાય છે.
અજયભાઈ જાય છે પીસી કરવા.
બ્રશ કરતા હું પછી બ્રશ
જો અત્યારે જાગવાનું હોય એને. હવે આ ભાઈ રિહાને મારે પીસી જોતી એમ, એને પીસી આપણે લઈ આવી દઈએ. પીસી લઈ નાખી, એની પીસી છે જો. હવે એમાં કોલગેટ નાખીને દેવાની પછી, એમને એમ નહીં. લઈ લીધી આપણે કોલગેટ. કેમ તો પકડ પીસી, એમને એમ નહીં લે હો. જો ન લે, હાલ પીસી લઈ લે. જો કે ને કોલગેટ નાખી દે, નાખી દઉં છું ખાઈ
ધાણા ઉગી ગયા,
જઈને આપણે નાખી દઈશું કોલગેટ.
દૂધી ઓલ કોબી ઉગી ગયા માં નો
ટમકું કરી દઈએ ને તો એ લઈને વયો જાય. અને મિત્રો આપણી વાડીમાં જો ધાણા બાણા કમ્પ્લેટ ઉગી ગયું છે બધું, મેથી ને
ધાણા બધું ઉગી
ત્યાં જ આવું છું. આની કોલગેટ બંધ કરતી આવું. હાલો ભાઈ એક પીસી કરવા આવે છે, ધૂળે રમતા થા ભાઈ. હા જો અહીં પીસી કરે, ગરમ પાણી છે.
ઉગી ગયું જો બધું.
અને જો આપણી વાડી બધું ઉગી ગયું છે. હવે દેખાણું ને બધાને. જો ટમેટા છે મોટા ને કોબી, કોબીમાં હજી દડા તો કોને હવે બેઠા હોય ન બેઠા.
હામે તો હામે
અને આ રીંગણીનો રોપ સોંપ્યો હતો તે જો એક એક પાંદડા આવ્યા છે.
ધાણા લીંબુ હોતું આવે,
જે અમાર બાપા છે મારું નીકળ આમ નથી છે.
અને આપણા બટેકા જો બટેકા ઉગી ગયા, બટેકા છે બેસો.
લીંબુ જો લીંબુ હોત આવે, લીંબુ
અને આ છે મેથી, આમાં હજી દડા બેઠા નથી.
લીંબુ.
અને આપણી લીંબુડીમાં જો લીંબુ આવી ગયા છે, થઈ ગયા છે.
આ લઈ તેડી લો, હાલ ઝીણું છે ને મને તો તો નહીં ઊભો રહી જમરૂખ ગોતી દઉં તને.
કોઈ લઈ જાય નહીં તો જમરૂખમાં તો એક જમરૂખ જ નથી રહેવા દીધું. મન તો ભાઈને જમરૂખ ખાવા જાય, મને રોજ કે આમ આંગળી સીંધે જમરૂખ દે એમ, પણ ક્યાંથી તોડીને દેવું? પાત્રા જો હવે તો બહુ ન થાય, તોડી લીધા હતા મોટા મોટા. ભીંડો તો સુકાઈ ગયો આવશે હવે ઉપર ઉપર, એને પછી પાછું એકવાર વાઢી નાખશું એટલે અસલ ન થઈ જાય.
અને આપણે જવાનું થઈ ગયો ટાઈમ, દાડીએ જવાનું થઈ ગયો. આ જોવે છે મોઢું જોવે, સુરત દાદા ઉપરથી ઉગે અને એને દી ઉગે, તઈ ઉગે. જ્યારે સુરત દાદા ઉપર આવે તઈ આપણે દી ઉગે.
એ દી ઉગે આપણો કા.
કે
હલો મિત્રો, જય માતાજી, જય મોગલમાં. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બ્રશ કરી લો, બ્રશ કરી લીધો છે.
અને મનતુભાઈ તો ફૂલ લઈને આવે છે. કેમ મનતુભાઈ? અય હું લઈને આવ્યો ફૂલ? શું કહેવાય એને? હા તો મિત્રો આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે તો ઉપડી હવે નાસ્તા પાણી છે, ચા પાણી પી લઈએ, એનું કામ કર્યા કરશે હવે.
ફેમિલી કાનભાઈની આવી ગયા છે, રીલ બિલ શૂટ કરી છે અમે. તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. Hi guys to my channel. જો કાનભાઈની આવી ગયા, રાહુલભાઈ ને મનતુભાઈ ને બધા રમે છે. જો વિડીયો શૂટ કર્યા કા કાનભાઈ? કેટલા, એક કર્યો બે?
હા હો, એક એક.
એક કર્યો એમને.
હા,
તમારી સાયકલ બે દીમાં આવી જાય. હા, બે ત્રણ દીમાં. બાકી કાળુભાઈ તો અહીં સુતા છે ને રાહુલભાઈ
કાલે જ આવશે, કાલ બોલેરો જાય છે.
કાલ જાય છે ને, તો ભાઈ કાલ કાનભાઈની સાયકલ ફાઇનલી આવી જાય. બાકી તો અત્યારે એને નિશાળે નથી જવાનું, તો બધા આટા મારે ત્યાં રીલ શૂટ કરીને ખુરશી એમને પડી છે. જો ખુરશી તો લઈ લો રાહુલભાઈ, ઘરમાં મૂકશો.
રીલ શૂટ કરવાનું આવું છે.
હા જો રાહુલભાઈ તો ખુરશી લઈને જાય છે. બાકી મનતુભાઈ અહીં રમે છે અને કાનભાઈને એને આગળ ભણવા વહી જવાનું છે. હું એકલો પડી જાય તો હું વયો જાય વાડીએ, વાડીએ વહી જાય, ઘડીક આટા મારશું હું મનતુભાઈ બે, એવું બધું છે. જો કાનભાઈની આવ્યા છે આગળ રમ. મેં કીધું એકાદી રીલ ઉતારી નાખી, રીલ ઉતારી છે એકાદી શોર્ટ. અને રાહુલભાઈને થોડું થોડું આવડે તો એ કાંઈ સામેલ હોય નહીં, સામેલ કરવાનો છે એને હોતે આમાં આપણે આપણી ચેનલમાં આવું ને મારી ચેનલમાં શીખવાડવાનું છે બધાને, કારણ કે શોર્ટ વિડીયો ને એવું બધું બનાવીને મજા આવે, આનંદ આવે બધા પબ્લિકને જોવાની. સાંજે છ વાગે ચડાવવાનું છે, એવું બધું છે. બાકી તો મનતુભાઈ અને આ બધા આગળ તમારે નિશાળ જવાનું છે ને અગિયાર વાગે,
અગિયાર નહીં, દસ વાગે.
દસ વાગે જવાનું, દસ વાગે, દસ વાગે પૂગી જવાનું. તો ભાઈ નિશાળે હું કેદુનું જવું જવું કરું છું, ત્યાં જવું છે આપણે નિશાળ.
દસ
તમને હું બતાવી, મેં ઓલખર બતાવી હતી કે કાંઈ હરખી બતાવી નથી. આલખરે નિશાળે જવું છે, ટાઈમ મળે ને તો નિશાળે જવું છે એક ફેર, એવું બધું છે. બાકી તો વાગી જશે કેટલા કેટલા વાગી ગયા?
દસ.
દસ વાગી જશે. તો ચાર થઈ ગઈ ને ભણવાનું. તો કાનભાઈની ભણવા જાય છે. તો આપણે મળીએ વાડીએ, વાડીએ જવાનું છે મારે આટો મારવા. તો ફેમિલી ધારો વાઢવાનું ચાલુ થઈ ગયું છે. ભેહું આટું જો બધા વાઢે છે ધારું. વાડીએ પૂગી ગયા છે મસ્ત મજાના પાછા, કારણ કે આ ધારું વાઢે છે આ બધાય મામી બધા ચતુરભાઈ બધા બધા પૂળા વાળતા જાય છે અને અમે મામા પાણી વાળે છે જીરુમાં.
જીરુમાં પાણી વાળે છે, એ બધું છે. વાડીએ પૂગી ગયા છે મસ્ત મજાનું. હેલો ફેમિલી, થઈ ગયા છે બપોર, વાગી ગયા છે બે. મસ્ત મજાની ચા બને છે. મંતુભાઈ સૂતા છે, કારણ કે વાડીએ મારે જવાનું છે, દવા છાંટવાની છે, એટલે થોડીક દવા છાંટી એવી ચાર પાંચ પોપ થાય દવા છાંટી એવી ત્યાં સુધી મારી મમ્મી એને હાંસવ છે. મંતુભાઈ સૂતા છે. જો બે વાગી ગયા, રાઈટ, થોડીક વાર છે. હવે મંતુભાઈ સૂતા છે અને અહીંયા મસ્ત મજાની ચા બને છે. જો ચા બને છે, ચા પી આપણે જવાનું છે વાડીએ. વાડીએ જવું પડે ને, દવા છાંટવાની છે, એટલે થોડીક ચા પી પછી જાવીએ આપણે વાડીએ. વાડીએ જવાનું છે મારે દવા છાંટવા, કારણ કે મામાની પોપને એવું મારે અહીંથી એક પોપ લઈ જવાનું છે, એક પોપ ત્યાં પીડ્યો છે, બે પોપ કરવાના છે, ચાર પાંચ પોપ થાય. બાકી ચા જો બને છે ઘટે નહીં, મસ્ત મજાની મસ્ત મજાની ચા બને છે. એમાં શું નાખ્યું? ફુદેલો, ચામાં ફુદેલો. હે તમે ભાઈ ચામાં ફુદેલો નાખો છો? કોઈ કમેન્ટ કરજો. આમાં તો અમે નાખીએ છીએ. જો ચા બને છે મસ્ત મજાની. હવે જવાનું છે. તો ફેમિલી, મસ્ત મજાની દવા છટાઈ ગઈ છે બધી. જો બધી દવા છાંટી દીધી છે, બે પોપ કર્યા હતા, દવા છટાઈ ગઈ છે મસ્ત મજાની. વાડીએ કારના આવ્યા હતા, બે પોપ કર્યા હતા, દવા છટાઈ ગઈ છે. જો આવી રીતે કાંઈક છાંટવાની. જો જો થોડું ઘણું વહી ગયું હોય એ છાંટી ગયા કેરા. એવું બધું છે ફેમિલી. બધું કારના આવ્યા હતા એટલે બે વાગ્યાના આવ્યા હતા. સટાઈ ગઈ બધી દવા, મસ્ત મજાની દવા છટાઈ ગઈ. તમે બધા દવા છાંટતા હોય તો કમેન્ટ કરજો. આવી રીતની છાંટવાની હોય. જો દવા તો ખૂટી ગઈ છે, દવા પૂરી થઈ ગઈ. તો દવા બવા છાંટી. આ કાનભાઈની જો કેવા બાજે, જો બાજે, જો જો કાનભાઈ બી બાજે જો.
ફાડી નાખી છે. ફાડી નાખી.
એટલે હું લેવું બાજો છો?
દોરી ભાંગી
એટલે કપાઈ ગઈ
એ
નાખી છે.
એટલે તું કપાઈ ગઈ
ઉભા રહ્યો,
શાંતિ
એટલે તમારે લઈ લેવાની
ઉભા રે,
રાખજો હવે.
એટલે
હા, લઈ.
હું લેવા બાજે એલા?
એટલે ફાડી નાખવાની એમ ને.
ફેમિલી બે ફેમિલી કાનભાઈ બી બાજ્યા તો એને બે ને છે ને માણ માણ છૂટા પડ્યા ને તો. એટલે હાસુ હાસુ બાજે તો ખોટું ખોટું
હા, તું બાજા હતા.
હા, શું એને મારી પતંગ ફાડી નાખી હતી.
પતંગ ફાડી નાખી તેલી એવું છે તું?
મારો દોરો લઈ ગયો તે.
લ્યો એવું છે તું એમ ને? એ બે બાજ્યા હતા, મેં એ બેને છૂટા પડ્યા.
વળતો
હવે છે ને આપણે વિડીયોને અહીંયા એન્ડ આપી. ફેમિલી, સાડા પાંચ જેવું થઈ ગયું છે, આપણે વિડીયોને અહીંયા એન્ડ આપી દેવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ. હમણાં કાનભાઈ સબસ્ક્રાઈબ નથી આવતી કે
એટલે કરજો સબસ્ક્રાઇબ.
હા એમ, હા
લાઈક કરજો.
હમણાં જ આપણે બોર વીણવા જતા તે નથી કીધું.
હા, તો એ કાનભાઈ કીધું તો પાછું કહે છે. તો મળીએ આપણે કાલ નવા બ્લોગમાં. Bye bye.